મુંદ્રા તાલુકાના વડાલા નજીક આવેલ નીલકંઠ સ્ટીલ કંપનીમાં ચેનલ પડતા અકસ્માતે 18 મજૂરો ઘાયલ, એકનું મૃત્યુ. એક મજૂર મરણ પામ્યા અને એક સિરિયસ હોવાના સમાચાર મળેલ છે. અમારી ટીમે કંપનીની મુલાકાત લેતા જણાવાયું કે મામલતદાર, પ્રાંત અધિકારી અને પોલીસને અંદર જવા દેવામાં આવ્યા છે, પણ મીડિયાને અંદર જવા દેવાની મનાઈ છે.
હા, ના પાડે છે તો ના પાડી દો ને પછી એ તો બીજું તો કઈ કરતો નથી એ.
પ્રેમથી ના પાડી, પ્રેમથી ના પાડી દો મોટા ભાઈ, કાલ સવારના આવજો.
એટલે
અત્યારે બધા હોસ્પિટલમાં બીજી છે, સમજ્યા?
ના, એ વાત બરાબર.
હા
બીજી છે, ઘટના સ્થળમાં શું થયું છે અમને ખાલી વિઝ્યુઅલ લેવાના હોય.
મોટા ભાઈ, સવારના લઈ લેજો, કોને ના પાડી?
ના, એટલે અત્યારે એનું કારણ શું ના પાડવાનું અર્થ શું એમ?
ના ના, તો સવારના આવો તો તમને શું વાંધો આવે?
ના, ઘટના અત્યારે બનેલી છે.
ઘટના મને સવારના આવો તો શું? બધા પોલીસ વાળા જોઈ ગયા છે, મામલતદાર જોઈ ગયા છે, બધા પ્રાંત અધિકારી જોઈ ગયા છે, તો તમને શું વાંધો આવે?
ના ના, ઘટના અત્યારે ના, અમને વાંધો અમને નથી, અમને વાંધો એ છે કે મીડિયાને રોકવામાં આવે છે.
તો બસ, ત્યાં નથી રોકવામાં, સવારના કોઈને નહીં રોકવામાં આવે.
પણ અત્યારે કેમ ના પાડવામાં આવે છે?
અત્યારે મનાઈએ એટલે
અત્યારે મનાઈ છે, સમજી.
ત્યાં કોઈ જવાબ દેવાનો નથી, બરાબર નથી.
કાલે આવજો આવા જવાબો કંપનીના જવાબદારો દ્વારા મળ્યા હતા. સેફટીના અભાવે બનાવ બન્યો હોવાનું જાણકાર સૂત્રોએ જણાવ્યું હતું. News 11 Gujarat, Mundra, Kutch.